જય હિન્દ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે બેઠો હતો તો મને એક સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવી ગયો કે એક બાપ સવારે રોજ પોતાના ઘરેથી નીકળે અને એ જ્યારે બૂટ પહેરે ત્યારે એમાં મોજા હતા, એ કાણાવાળા મોજા એ રોજ પહેરે ત્યાં કને. એટલે દીકરો એને કહે કે બાપા, હવે તો આ કાણાવાળા મોજા મૂકો, કારણ કે આપણા કને ભગવાને પૈસો દીધો, બરાબર બધું દીધું. જે દિવસે આપણો સમય નબળો હતો અને જે દી આપણા કને તકલીફ હતી તે દી કાણાવાળા મોજા ભલે તમે પહેર્યા, પણ હવે સારા મોજા પહેરો. અને કાલ જ પાછો હું એક આખું ડઝન લઈ આવ્યો છું મોજાનું, બરાબર, તો એ પહેરી લ્યો તમે. અને પછી એ થોડીક રકઝક પછી બાપા પાછા એ મોજા પહેરી લે. આમ ઘણી વખત આવું ચાલ્યું, ચાર પાંચ વખત રકઝક થઈ. અને પછી એક દિવસ બાપાએ પોતાના દીકરાને બાજુમાં બોલાવીને કીધું કે બેટા અહીંયા આવ, હવે છે ને મારું મૃત્યુ નજીક છે અને થોડા જ સમય પછી હું આ દુનિયા છોડીને ચાલ્યો જઈશ, પણ એક મારી ઈચ્છા છે, જો તું પૂરી કરતો. તો એ કે શું ઈચ્છા છે? તો કે મારી એટલી એક ઈચ્છા છે કે જ્યારે હું આ દુનિયા છોડીને જાઉં ત્યારે મારા અંતિમ સંસ્કાર કરને મારી નનામી જ્યારે તું અહીંયા કને બાંધ ત્યારે આ મારા ફાટેલા મોજા હે ને એ તો મને પહેરાવી દેજે. એટલે છોકરાએ કીધું કાંઈ વાંધો નહીં. સમયનો અંતરાળ નીકળી ગયો અને એકાદ મહિના પછી બાપનું મૃત્યુ થયું. અને ત્યાં કને છોકરાએ પેલી કબાટમાંથી એ તૂટેલા મોજા હતા એ કાઢ્યા અને એને પહેરાવવાની ટ્રાય કરી, પણ ત્યાં તો પંડિતો આવ્યા, સગાવાલા આવ્યા, બધાએ કીધું કે ભાઈ આ માણસને મોજા ન પહેરાવાય, કારણ કે કોઈ પણ વ્યક્તિ મરી જાય ને, બરાબર છે, ત્યારે એને ખાલી ખાપણ ઓઢાડવામાં આવે, બરાબર, પણ એમાંય ક્યાંય સિલાઈ હોય નહીં, બાકી બધું એનું ઉતારી લેવામાં આવે, તો આ શક્ય નથી. આમ રકઝક રકઝક થતી હતી. અને ત્યાં કને એ છોકરાનો ફુવો એ ત્યાંથી આવ્યો કે ભાઈ તમે આ બધી રકઝક કરી લીધી હોય તો મારે તમને કાંઈક કહેવું છે. તો કે જરૂર કહો. તો એ કહે કે તારો બાપ એ કહે કે જ્યારે આ મૃત્યુ પામ્યો એના થોડાક દિવસ પહેલાં મને જે પેપર દઈ ગયો છે એ પેપર હું તને અહીંયા બધાની સામે વાંચી સંભળાવવાનું કહું છું. તો એ કે વાંધો નહીં, તમે ઝપાટે વાંચી સંભળાવો. અને પછી એ લિફાફામાં એક બાપે લખ્યું હતું કે મારા દીકરા, હું તને સંબોધીને કહું છું કે જ્યારે છેલ્લો સમય આવે ને ત્યારે માણસો ફાટેલા મોજા પણ પહેરાવા નથી દેતા, એટલા માટે સંપત્તિનો સંગ્રહ ન કરજો, પણ તમને ક્યાંક દીન દુખિયા દેખાય ને એને ક્યાંક તમે મદદ કરજો. ક્યાંક કોઈકને સ્કૂલમાં ફીસ ભરવાની ન હોય, બરાબર, તો એવા છોકરાની ફીસ ભરી દેજો. જેને ઓઢવા માટે ત્યાં કને કોઈને ચાદર ન હોય તો ચાદર આપજો, કપડાં ન હોય તો કપડાં આપજો, બરાબર. અને પોતાના સગાવાલામાં કોઈ ગરીબ માણસ દેખાય ને તો એને મદદ જરૂર કરજો, બરાબર. આટલું એમાં લખેલું હતું. એટલા માટે ખાસ કહેવાનું કે માણસ જાય ને ત્યારે આ અહીંયાથી કાંઈ લઈને નથી જતો, બધું અહીંયા મૂકીને જાય છે. એટલે ખાસ એ વિનંતી કે થાય એટલું કોકને મદદ કરો.
તો આ ચેનલમાં અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય હિન્દ.